છો ભાઈ, કેવું છે? બસ મજામાં. તમારી બાજુ આયા?
અમે બહુ જ આટલા બહુ વિડીયો વાયરલ થઈ ગયા છે. કયા મહીસાગરથી રણુજા.
હા, મહીસાગરથી રણુજા અખંડ જ્યોત લઈ ગોપુભાઈ. ગુડ મોર્નિંગ, જય બાબારી, જય રામાધણી. તો અમે કાલની નાઇટ રોકાયા હતા માઢવામાં અને અત્યારે વાગી ગયા છે 10. તો અમે મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને સવાર સવારમાં નીકળી ગયા છીએ ખેરાલુ સાઈડ જવા માટે અને આજની નાઇટ અમારી થવાની છે ખેરાલુમાં. તો કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો, જેથી કરીને તમને આખો નજારો બતાવીશું. બાકી જુઓ, સવાર સવારમાં મસ્ત ગોપુભાઈ ને ચિરાગભાઈ બધા તૈયાર થઈ ગયા છે, રેડી.
હવે ગાઈસ, અમે અહીંયાથી નીકળવાના છે ખેરાલુ તરફ, જે 22 કિલોમીટર છે. પણ તો પોખતા પોખતા અંધારું તો પડી જ જવાનું છે, કેમ કે રસ્તામાં તમને બધાને ખબર છે કેવું થાય છે. તો ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. શું કેવું છે ચિરાગભાઈ? હા.
અમે બહુ જ આટલા બહુ વિડીયો વાયરલ થઈ ગયા છે. કયા મહીસાગરથી રણુજા.
હા, મહીસાગરથી રણુજા અખંડ જ્યોત લઈ ગોપુભાઈ અને અજ્જુ બ્લોગર, હું પોતે, અમે બધા જઈ રહ્યા છીએ મહીસાગરથી રણુજા. આપણા ગોપુભાઈની અખંડ જ્યોત લઈ. અને અત્યારે બધાને એવું કેવું છે કે ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં છે ને તમારા જ વિડીયો ચાલે છે.
બહુ ચાલો, ભગવાન એમને શક્તિ આપે બહુ બધી, એ ત્યાં સુધી જ્યોત સાચવીને લઈ જાય.
તો આજે છે ને-
હા, લઈ જ જાય છે. અને મિત્રો બી બહુ સપોર્ટ કરે અને તમને બી આગળ ક્યાં મળે તો એમને સપોર્ટ સહકાર આપજો. અમે તો અચાનક મહેસાણા જતા હતા અને અચાનક મળી ગયા એવું, એટલે રણુજાવાળાને આ ઈચ્છા છે કે અમને બી દર્શન કરાયા. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
અમને રોશનીબેન મળ્યા, તો રોશનીબેનને જેવી રીતે સપોર્ટ કરો છો એવો સપોર્ટ મને પણ કરજો. મારી આઈડી ચાલે છે અજ્જુ બ્લોગર અને ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ પર પણ ચાલે છે Ajju vlog 35. તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ ખેરાલુ સાઈડ અને ખેરાલુ હવે છે ને 17 કિલોમીટર બાકી છે અને અમે જતા ને તો રોશનીબેન આવ્યા છે અને જો એમના જોડે છે ને મસ્ત બિલાડી છે. જો, વ્હાઈટ કેટ અને બ્લેક ક્યાં છે? બ્લેક છે ને એ નીચે જતું રહ્યું છે. જો, એકદમ વ્હાઈટ વ્હાઈટ કેટ છે. જો, તો રોશનીબેન આવ્યા છે અને હાલ આગળ ગયા છે, ગોપુભાઈ જોડે ફોટો પાડવાનો છે એટલે. તો ચલો, આપણે જઈએ આગળ. ચલો રોશનીબેન.
હા, મજામાં?
હા.
બેસ્ટ ઓફ લક બધાને.
Thank you. ચલો.
Thank you, thank you, bye.
તો ફાઇનલી ગાઈસ, રોશનીબેન જતા રહ્યા અને અમે છે ને અહીંથી થોડા આગળ આવ્યા અને હવે છે ને ખેરાલુ અહીંથી છે ને ખાલી 17 કિલોમીટર છે અને એક બીજા યુટ્યુબર આવ્યા છે. જો, અત્યારે વિડીયો શૂટ ચાલુ છે. જય
જય રામાપીર.
તો ખેરાલુથી આવ્યા છે સ્પેશિયલ ભાઈને.
તો ચોક્કસ તમે ટેગ કરે એટલે હું એમાંથી જ જોઈ લઈશ.
હા,
કહી દો તમારી ચેનલ કહી દો.
જો આ રહી છે અમારી ચેનલ.
અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અમને સપોર્ટ કરજો.
જો આ રહી છે.
બરાબર. હવે તમે બ્લોગ આમાં મૂકશો ને?
આમાં મૂકશું અને તમને જોવાનું શું છે. ચલો હવે અમે મળીએ.
બનાવી યાર, એમાં તો હું જોઈ લે આજે સાંજે મળીએ.
હા, તો ચલો, હા, શાંતિથી જોઈને જજો અને પરત પાછા આવજો.
ચાલો, જય રામાપીર.
હા,
રામાપીરના દર્શન કરી લેજો. અહીંયા તો દર્શન કરે પણ ત્યાં મારે કરજો હો. જય રામા.
જય રામાપીર.
જય રામાપીર.
ઓકે, ચલો બાય બાય, શાંતિથી જજો.
બાય. એ હા, તમે પણ શાંતિથી જજો.
ઓકે, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, જરૂરથી કરજો. ચલો, જય રામાપીર.
ઓકે, ચલો. ઓકે, તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છે ખટાસના અને હાલ જો ભાઈ છે ને ચા પીએ છે અને જો બહુ બધા મિત્રો આવી ગયા છે.
ના, લે ચાલે.
ફાઇનલી ગાઈસ છીપોરથી છે ને લઈ લીધો છે શોર્ટકટ અને જઈ રહ્યા છે અમે ડાયરેક્ટ ખેરાલુ સાઈડ. અને ખેરાલુ હવે છે ને 6-3 કિલોમીટર જેટલું બાકી છે અને ભાઈ આવી ગયા છે જુઓ.
જય રામાપીર.
જય
તો ડુપ્લિકેટ બંગો ને
ડુપ્લિકેટ બંકો 6419.
તો જુઓ અમારી આખી ટીમ જુઓ, અમારા ચિરાગભાઈ, પછી અમારા ગોપુભાઈ અને જુઓ પાછળ જુઓ ગાડીઓ કેટલી છે જુઓ. તો જબરજસ્ત માહોલ બનાવી દીધો છે અને હજી તો પાટણ પાલનપુર બાજુ તો બહુ માહોલ જમવાનો છે. બાકી ચાલો જઈએ આગળ. તો ફાઇનલી ગાઈસ અમે જઈ રહ્યા છીએ ખેરાલુ સાઈડ અને અમને છે ને ઠાકોર ફેમિલીના મેમ્બર મળી ગયા છે મહેશભાઈ. તો ચાલો તમને એમના સાથે વાત કરાવો. કેમ છો હવે? કેવું છે? બસ મજામાં. તમારી બાજુ આયા?
ચલો, અમારે ઘર નજીક જ છે અહીંયાથી.
નેક્સ્ટ ટાઈમ આવશું ક્યારેક.
ના ના, અંદર ગામમાં છે. ટાઈમ લઈને આવે.
ઓકે, હા,
હું અહીંયાથી નીકળ્યો હતો કે એટલે મને મેસેજ પર તૈયાર છે, મળતા જઈએ.
ખેરાલુ આવશે હવે.
ના.
જય રોમા.
ઓકે ચાલો.
અરે એના દુખડા દૂર પછી હલગારો ગાડીઓ હલગારો ગાડીઓ મારે જાવું છે રણુજા, રણુજા મારા રોમા પીરને મળવા રે. પછી રણુ, પછી રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો મોયો રોમા પીર, મારો મનડો મોયો પીરની જય.
અમે તો અમને હેડું.
હવે જઈએ અમે.
તો ગઈ 17 વાગ્યા છે, 10:30 અને અમારું રાત્રે રોકાણ કંઈક આવી જગ્યાએ છે. સ્કૂલમાં આજનું રોકાણ છે અને અમારા ભાઈ છે હવાના અમારા જોડે હતા, હવે જાય છે.
જય બાબારી.
ઓય, ફોટોથી તાર રહેવાનું કે જવાનું? જવાનું.
રહેવાનું ગાઈસ, રહેવાનું હે. અમારે તો પ્રિન્સ ના ભાઈને રહેવાનું હે.
અને એકને તો જો હાલત ખરાબ થઈ ગઈ છે. હા ભારજો, અલે હાય કર દે.
બાય.
બાકી ચલો હવે જાય છે બધા. હા જો છોટા પેકેટ બડા ધમાકા. પ્રિન્સ, તારે રહેવાનું હોય? બંધ કર દે સોંગ, બંધ કર. રહેવાનું ને?
ના, જવાન.
અલે રે યાર.
અરે ના, જવાન.
બાકી જો ગાડી આવે જાય છે બંને. બાકી અબલા જોડે છે ને બહુ મજા આવી ગઈ અને ભાઈ હવે જાય છે. બાકી મળીએ પાછા હે ને.
જય બાબારી.
જય બાબારી. ફોન કરતા રહેજો.
ફોન કરતા રહીશું.
ઓકે. હા, તો ગાઈસ હવે છે ને ભાઈ જાય છે. બાકી આપણે પણ હવે છે ને સુઈ જવાનું છે, કેમ કે વાગી ગયા છે 10:30. તો ચલો સુઈ જઈએ.